તો મિત્રો, આ વખતની ભાઈ નવરાત્રિ છે એ ખૂબ જ એમ કીધો ભયાનક છે, કારણ કે મિત્રો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ છોકરી સામે ખરાબ નજરથી કે મિત્રો વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ મિત્રો બે પેક મારીને ભાઈ નવરાત્રિની અંદર ભાઈ નવરાત્રિમાં ગરબા રમવા જશે તો તેને ખુલ્લેઆમ મિત્રો બાંધીને ભાઈ સર્વિસ કરવામાં આવશે. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતમાં પોલીસ સાહેબો અને મહિલાઓ છે મિત્રો સામાન્ય ચાલુ કપડાં પહેરી પહેરીને મિત્રો જે રીતે નવરાત્રિના સ્ટેજોમાં પહોંચી ગયા છે અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મિત્રો વાત કરીએ તો છોકરો છે છોકરી સાથે મિત્રો કંઈ પણ વ્યક્તિ કરતાં પકડાઈ જશે તો તેને ખુલ્લેઆમ મિત્રો બાંધીને ભાઈ સર્વિસ કરવામાં આવશે. સાથે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ નવરાત્રિમાં જે થઈ રહ્યું છે, જે રીતે ભાઈ વડોદરાની અંદર મિત્રો એક દીકરી સાથે દુષ્કર્મ ત્રણ વ્યક્તિ, જેમાં ભાઈ વિધર્મી લોકો દ્વારા જે છોકરી સાથે મિત્રો સગીરા સાથે બળાત્કાર કરવામાં આવ્યો છે, ત્યારબાદ તે મિત્રો પકડાઈ ગયા છે, ત્યારબાદ તેની ખુલ્લેઆમ મિત્રો સર્વિસ કરવામાં આવી છે. તમને લોકોને ખબર છે કે અત્યારે મુસ્લિમ સમાજના લોકો માંગ કરી રહ્યા છે કે આને ભાઈ ફાંસી આપો, કારણ કે ભાઈ અમારા કલાક આવું ન હોઈ શકે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમ આપણે આના વિશે ચર્ચા કરીએ તો જે રીતે ભાઈ નવરાત્રિની અંદર કાળો કલંક લાગે તે માટે મિત્રો આ બધી સુરક્ષા વધારવામાં આવી છે, કારણ કે મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ મિત્રો ઘણા બધા એવા હોય છે નરાધમીઓ જે મિત્રો દીકરીઓ સાથે ખરાબ કામ કરતા, તે માટે મિત્રો ખુલ્લેઆમ મિત્રો પોલીસ સાહેબો મેદાનમાં ઉતર્યા છે. વર્ષો વર્ષ નથી ઉતરતી, પણ મિત્રો આ વખતે ભાઈ કંઈક નવું કરીને મિત્રો ખુલ્લેઆમ મિત્રો અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય કે મિત્રો રાજકોટ હોય, આવા મોટા મોટા શહેરોની અંદર ભાઈ આખી રાત ભાઈ ગરબા રમી શકશે અને મિત્રો બહેન દીકરીઓ સુરક્ષિત ફરી શકશે. કારણ કે મિત્રો અત્યારે ગુજરાતમાં બળાત્કારોના કેસ મિત્રો એટલા બધા વધી ગયા છે કે તેના વિશે વાત જ ના કરો. તો બાકી મિત્રો ગુજરાતના ગૃહમંત્રીએ પણ એવું કહી દીધું છે કે તમે રાત્રે આખી રાત ગરબા રમી શકશો, કોઈ પણ મિત્રો એમ કે તો 12 વાગ્યા પહેલાં મિત્રો બંધ નહીં કરી શકે, કારણ કે મિત્રો દર વર્ષે ખાલી 12 વાગ્યાનો જ મિત્રો એમ કીધો ટાઈમ હતો, પરંતુ મિત્રો આ વખતે આખી રાતનો ઓર્ડર આપી દીધો છે. બાકી આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર જણાવી દેજો. બાકી આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.